હા દીકુ.
ચંદુ.
હા.
દીકુ.
હા દીકા.
દીકા બસમાં છું.
હાલો.
એમ કઉ છું બસમાં છું.
બસમાં છે?
તી આ અવાજ નથી સંભળાતો તમને?
નહીં.
આગળ જો બસ હોરન મારી.
તો બહુ કરી તો વહી ગઈ.
તી તો
વહી ગઈ. તને મારી યાદ મને મેકીને વહી ગઈ, યાદ જ નહીં આવી મારી.
માર દીકુ, I love you, I love you, I love you.
I love you.
શું કરવું હે? શું કરો તમે?
હું તો
હું તો છો.
હમ.
આ મોબાઈલ છે ને ઓલાનો છે હો.
ચલો.
આ ઓલા મારા પટેલ નો.
એ ક્યાં છે?
અમે ત્રણ જણા છે.
કોણ કોણ?
હે?
કોણ તારા પટેલ?
હું?
કોણ તારા પટેલ નો ફોન છે?
અહીંયા સંભળાતું જ નથી. હા, એટલું જોરથી ખોલતું ને.
એ તારા પટેલ કોણ?
આ સુમિન વર નથી ઓલા એ ભાથી.
હા હા હા.
ઈ અમારા હારે છે, અમે ત્રણે છે, મારા ભાઈ છે ને મારા પટેલ ને હું.
એ ક્યાં છે બે?
એનો નીચેનો સોફો છે.
તો ઉપર?
હું ઉપલા સોફે છું, સિંગલ નો સોફો છે.
બરોબર.
મારા દીકુ આઈ લવ you, મને નથી મજા આવતી.
મને મેકીને વહી ગઈ માર દીકો, મને મેકીને વહી ગઈ.
તો દીકા હવે હું દિવાળી આવે હો ને એ ચડાવતા.
અરે તને કઈ શરમ ન આવેલી? તું એકલી વહી જાય મને મેકીને.
હે?
તને શરમ નથી આવતી તું એકલી વહી જાય મને મેકીને?
આઈ લવ you દીકા.
શું કરે એવું?
દીકુ આઈ લવ you. હું રોવા મળી હો.
I love you too, I love you too.
I love you. અહીંયા હાલો ને, એકલી છું, મારથી ટાઈમ નથી જાતો.
હું આવું તો ટાઈમ ગયો છે.
હા હાલો ને, એમ શું કરો? અમરેલી
મને કેવું હતું ને.
હે?
મને કેવું હતું ને પેલા તો હું ન આવત.
તો પણ મારે તમને કેમાંથી ફોન કરવો? મેં એની પાસેથી કેમાંય મોબાઈલ લીધો.
હે?
તો
અરે અરે.
અરે રો, નથી રેવાતું, નથી સેવાતું, કોને કરું મારે દલડાની વાત.
હાય હાય.
ઓય હોય.
બારી બંધ છે ને?
અમરેલી વટી ગયા દીકા.
બારી ને બાર ને બધું બંધ છે ને?
હે?
એ દરવાજા બધા બે બારી બંધ છે ને?
ઠીક, એટલે મને એમ કે તમે સુઈ જાય છો એ.
તને કહું.
હું?
બારી બંધ છે ને?
હા પણ બંધ જ છે બધું.
ઠીક છે, નીચે અવાજ બહુ નહીં કરતી, નીચે ન જવો જોઈએ અવાજ.
પણ નહીં જાય અવાજ એના, એ હુતા છે.
એવું છે?
હા.
બરોબર.
મારો દીકો, I love you.
I love you too દીકા.
I love you, I love you Chandu, I love you.
જો
હે, અરે ભાઈ, બહુ લવ કરે છે મને.
જો બહુ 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 દીકરી.
દીકા, હું ત્યાં સુરત પહોંચી જાય ને ત્યારે હું ફોન કરીશ હો પાછી.
મને નીરજથી ફોન કરી દેજો, પહોંચી જાય એટલે.
હા હા હા, હું કરી દઈશ ફોન તમ તારે.
મેં પેલી બ્રાની લેતી ગઈ ને.
ઈ જ મેં પહેરી.
કેરી હે?
હા, મારી મમ્મી શું કે ખબર છે? મને ખીજાણા હતા.
હમ શું ખીજાણા હતા?
ઈ કે આ કોનું છે? હું કહું મારી છે મમ્મી, બોલતા નહીં કાંઈ.
અરે અરે, પછી
ઈ કે તારો છે ને હમણાં જીભડો બહુ વધી ગયો છે, ઓલા હું જીભડો ટૂંકો રાખજે, નકર બે ઝાપટ મારી દે હે.
પછી
પછી હું કહું મમ્મી, તમે છે ને આજ મારા સામે કઈ બોલતા નહીં, મારો મગજ છે ને આવો ગરમ છે. એવું
હમ
ઘડીક તો ઝઘડો કર્યો. આમ બેનભાઈ નોખા નોખા સોફામાં છે, સિંગલના સોફામાં.
હમ બરોબર છે,
એ બાધે પાછો મારે હારે.
બરોબર, એ સારું કર્યું.
તી
હમ
ઓલા હોતે છે અમારે હારે.
કોણ?
ઓલા જીતુન મમ્મી ને પપ્પા મકવાણા.
હે હે,
હા, એનો નીચેનો સોફો છે.
એ બે જ છે કે બીજું કોઈ છે?
એટલે અમે બેન ભાઈ, મારા પટેલ ને ઈ બે જણા,
બીજું કોઈ નથી એમને ગામનું?
બીજું કોઈ નથી.
બરોબર.
I love you દીકા.
I love you too દીકા.
I love you દીકા. નીંદર નથી આવતી, ગીત સાંભળું છું.
નીંદર ક્યાંથી આવવાની કંદુ?
નથી આવતી નીંદર. ઓય હોય
મને એકલો મેલીને વહી જા, ક્યાંથી આવવાની?
દીકુ, I love you.
હા, I love you દીકા, I love you.
વાત કે છો?
તો દીકો, તું તો ટાઈમમાં થઈ હતી ને?
હે, હા હા, તે જો ને હું ટાઈમમાં
અત્યારે છે જ ને? કેટલા દી છે આજે?
તો મારે ત્રીજો દિવસ છે.
ત્રીજો દી છે ને?
કાલે માથું ધોઈ નાખે હવે
બરોબર.
તો બુધવાર હોય ને એટલે માથું ન ધોવું.
બુધવારે નો તો હોય ને છોકરીઓને.
તો કઈ વાત તો
હા,
કરવું કરવું કર.
મારે પણ મારે પણ
મારે પણ
મારે પણ ચોદું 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 ચોદું.
કાંઈ આવવાની કેટલી જગ્યા છે?
તો તો કામ થઈ જાય યાર. આખી રાત હો તો સુરત સુધી, તો સુરત સુધી હો,
તો
કઈ ઘટે જ નહીં.
હું શું શું? હલો, હા બોલો ને, બોલો ને.
હેલો, તો કઈ ઘટે નહીં હો દીકરા, આખી રાત
આઈ ઘટે બહુ મજા આવે.
સુરત સુધી તો મજા જ કરતા રહી.
તો પછી જો બધે ફરવા જવાનું અને આમાંથી બહુ મજા આવે. વાત જ પૂછો.
હે તું મને કહેજે હું આવે હો.
એટલે પણ તમે મને ક્યાં મળવા આવશો?
તું મળવા આવે ત્યાં હું તને આવું.
અરે હે,
ત્યાં કઈ મળવા જેવું છે?
પણ ક્યાં મળવા આવશો મને તમે?
તું કેવાનું, તારે નક્કી કરવાનું કે આ જગ્યાએ કોઈ નહીં હોય.
પણ એટલે મારો ભાઈ છે ને મને ક્યાંય ન જવા દે.
એવું કઈ તહેવાર હોય ત્યારે કઈ મેળ આવે?
એ વાત.
હમ.
હા લ્યો ને, પછી આપણે ફોનમાં વાત થાય છે ને પછી હું તમને કહી.
બસ એવું કંઈક નક્કી કરજે, કોકનું ઘર, તારે ફ્રેન્ડ નું ઘર હોય ત્યાં જવાનું હોય, ત્યાં મેળવા આવે તો.
હા લ્યો ને, એટલે અમે ત્યાં ફરવા જાવ ને રવિવારે અમારે ગુરુકુળ ને પ્રાણી સંગ્રહાલય જવાનું થાય ને,
હમ. હમ.
તો તમે આવશો ને?
ત્યાં મેળ થાય કઈ મળવાનો?
ત્યાં મળવાનું નથી, પણ હું તમને જોઈ લઉં ને અહીંયા.
હા તો એવું તો કરી લેવું લે ને.
હા તમ તારે બહુ મજા આવી.
હમ. બહુ ખુશ છે અમારી દીકરી આજે.
બહુ ખુશ દીખાવું.
હમ. ધોળી ધોળી ફૂલડા જેવી થઈને આવી છે.
હા હે
ધોળી ધોળી ફૂલડા જેવી થઈ જાય.
તો દિવાળી કેટલા મહિનામાં ખબર છે?
હમ.
11મા મહિનામાં છે, 8 મહિના.
ફૂલ ધોળી ધોળી થઈ જાય તું તો.
તો
બહુ વાઈટ થઈ જાય તું.
તો મને પસંદ કરશો કે નહીં?
મજા જાય છે.
હે પસંદ કરશો કે નહીં મને?
હે? તું મારા સામું જોવે કે નહીં?
અરે હું તમારા સામું જોઉં નહીં તો મરી જાઉં દેખાવ.
હે?
તો પણ તમારે મારે ક્યાં ચિંતા છે?
એ તો આપડે જોવું ને.
એ જોવું જ તમ તારે.
આપડે ક્યાં સેટા છે, ભેગા જ થઈ જોવું જ ને આપડે.
જોઉં જોઉં
જોવું જોવું મારે તારી જોવું,
જોઈ લે જોઈ લે.
મારે તારી ક્યાં જોવા મારે.
એ
તે સફાઈ તો કામ નહીં કર્યું હોય ને?
હે
તો તે સફાઈ કામ કર્યું? અરે નીચે કઈ કર્યું તે?
હા
સાફ કર્યું?
હા સાફ કર્યું ને
ક્યારે?
આજે.
આજે કર્યું?
હમ.
તો તો બળતું હશે ને?
તો બાપ.
હે, પાવડર સોપડી દેવાય ને?
પાવડર સોપડો.
ચોપડે તો?
હા.
હે, લાગ્યું નતું ને?
હમ. નહીં નહીં.
તો વાંધો નહીં.
હમ. આઈ લવ you દીકા.
એટલે યુટ્યુબ મોટા મોટા થઈ ગયા છે.
તો મોટા મોટા થઈ ગયા, લાગે નતો આપણે.
હે, પછી કાચ રાખ્યો હતો કે?
કાચ રાખીને.
કાચ રાખીને ખરડ ખરડ અવાજ આવતો હશે ને?
હમ.
મજા આવી હશે ને? પણ
હમ. એમાં કઈ મજા લાવવાનું હોય, તમે ખાવ પીવા છો.
મને કીધું હોત તો હું કરી દેત.
હમ.
હમ. મને કેવું હતું ને હું ન કરી દે.
મને તમને ખબર છે હું કેમ તમને મળવાની આવી ને?
કેમ?
તો મને જો પાછા ઓલું ભરવાનું ને એટલે હું નથી આવી.
એમાં હું વાંધો?
દીકરા તમે મને હાવ એમ કરો, એમ ન હોય હો પછી.
તો તારીથી તું કેતી હોય એમ થાય ને, આપડે મારે તો થોડું થાય કઈ.
તો મને ઈ ન ગમે.
તો કેમ કરવાનું?
ખાલી કિસ બીસ કરીને હાલતા.
પણ ઓલું ઊભું થાય એને તો શું કરવાનું તો?
હમ.
હા, પછી ઊભો થઈ જાય એનું શું કરવાનું?
એના પછી હું તમને હલાઈ દઉં ને.
એમ તો એમાં નાખીને હલાવો કામ હલાવો બધું એક નહીં.
નહીં.
તો હે?
દીકુ,
હા,
I love you.
એના કરતા બહાર ઓલું કરવું, અંદર થાય તો ન મજા આવે.
નહીં, નો મજા.
કેમ?
નહીં.
તો તાર માથે ચડીને કરાય ને.
હે?
માર માથે બી આવે ને તારે.
તો મેં તમારા મોઢામાં લીધો તો ખબર છે ને?
હા,
હા, એમ મને હાવ એવી હોક પડતી હતી.
મજા આવી ગઈ તું. મને મજા આવી ગઈ હતી પણ
મજા આવી ગઈ હતી વાળી ને.
આ મેં લીધું તો ખબર છે?
હમ.
મેં હોતે ને પેલું થયું ખબર છે?
કઈ?
આધાર
હમ હમ હમ.
નતો કીધું કરતો.
હા દીકા, એક વાત કહું?
હા.
હું છે ને હાવ મારે આંખો એટલી આવી ગઈ હતી ને કે તમે મારે સામું જોવત ને તો તમને એમ થાત કે મારી આંખો આવી જાય.
અરે આનાથી રાતે કઈ ન દેખાય ગાંડુ.
પણ રાતે એલા દીકા મારે આંખો ખુલે તો હું આવું ને.
અરે યાર,
આંખો ખુલવી તો જોઈએ ને મારી.
બધું ભૂલી જતો આવ્યું હોત ને તો હું કેશું કરત ને બધું ખુલી જત.
હવે તમે જોવા જો ને.
હું ખાલી આંખે કેસ કરી દે તો ખુલી જત તારી.
હમ.
તો યાર.
એવા.